Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર દીપ્તિબા ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે રાજ્યશાસ્ત્ર વિષય અંતર્ગત એસવાય બીએમાં પેપર નંબર પાંચ, જેનો કોડ છે P S C M two zero five, મુખ્ય વિષય, અને તે અંતર્ગત આજે આપણે લોકશાહીના પાયાના સિદ્ધાંતો, જેમાં બ્લોક છ અને એકમ સોળ આધુનિક સરમુખત્યારશાહી વિશે ચર્ચા કરીશું. તમને સ્વાભાવિક એવું થાય કે લોકશાહીના પાયાના સિદ્ધાંતોમાં તો લોકશાહીની જ વાત હોય, તો એમાં સરમુખત્યારશાહીની વાત શા માટે કરવાની? પણ વિદ્યાર્થી મિત્રો, અહીંયા એ સ્પષ્ટતા જરૂરી છે કે જ્યારે આપણે લોકશાહીનો સમગ્ર લક્ષી ખ્યાલનો વિચાર કરીએ છીએ, ચર્ચા કરીએ છીએ, ત્યારે સરકારના એક અન્ય પ્રકાર તરીકે આ પ્રકાર પણ છે એવું પણ આપણા ધ્યાનમાં એક હોવું જોઈએ. માટે એક યુનિટ તરીકે આ એસએલએમમાં તેનો સમાવેશ કરવામાં આવેલો છે. આજના આ વિડીયો લેક્ચરની સમગ્ર રૂપરેખા આ પ્રકારે રહેશે. આ વિડીયો લેક્ચરના અંતમાં હું તમને સ્વાધ્યાય રૂપે પ્રશ્ન આપીશ, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. આજના આ વિડીયો લેક્ચરનો મારો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે તમે આધુનિક સરમુખત્યારશાહી વિશે વિગતવાર સમજૂતી પ્રાપ્ત કરી શકો. ખાસ કરીને આજના આ વિડીયો લેક્ચરમાં આપણે સરમુખત્યારશાહીનો ઉદ્ભવ કેવા કેવા કારણોથી થયો તેની ચર્ચા કરીશું અને સરમુખત્યારશાહી વ્યવસ્થાની જે લાક્ષણિકતાઓ છે તેની સમજૂતી પ્રાપ્ત કરીશું. તો ચાલો આવો સમજીએ સૌપ્રથમ પૂર્વભૂમિકા અને તેના ઉદયના કારણો. વિદ્યાર્થી મિત્રો, મેં તમને હમણાં જ કહ્યું કે સરમુખત્યારશાહીની જ્યારે આપણે વાત કરીએ છીએ ત્યારે સૌપ્રથમ તો સરમુખત્યારશાહી શાસનનો એક પ્રકાર છે કે સરકારનો એક પ્રકાર છે એ તમારે સમજવું જરૂરી છે, કારણ કે આ એવો પ્રકાર છે શાસનનો કે જેમાં વ્યક્તિ વ્યક્તિનું સ્થાન ગૌણ છે અને વ્યક્તિનું સ્થાન ગૌણ ગણીને રાજ્યને સર્વોપરી માનવામાં આવે છે. લોકોને પોતાના વિચાર સ્વતંત્ર રીતે મુક્ત મને વ્યક્ત કરવાની તક નથી મળતી. સરમુખત્યારના હાથમાં જ સમગ્ર સત્તાનું કેન્દ્રીકરણ હોવાથી તેની આજ્ઞા અનુસાર લોકોએ વર્તન કરવાનું હોય છે. લોકો પોતાનો સ્વતંત્ર અભિપ્રાય પ્રમાણે વર્તન કરી શકતા નથી.
એટલે કે સરમુખત્યારશાહીમાં બંધિયાર સમાજ અસ્તિત્વમાં આવે છે. તેમાં લોકોના અધિકારો કરતાં ફરજો ઉપર વિશેષ પ્રકારનો ભાર આપવામાં આવે છે. તે માત્ર સરકારનો એક પ્રકાર નથી, પરંતુ એક પ્રકારની અન્યાયી અને જુલમી શાસન પદ્ધતિ પણ કહી શકાય. આ વ્યવસ્થામાં સરમુખત્યાર કે તેના રાજકીય પક્ષના હિતોને જ પ્રાધાન્ય આપવામાં આવે છે. સરમુખત્યારશાહીમાં રાજકીય સ્થિરતાની કોઈ ખાતરી હોતી નથી. પ્રજા ક્યારેક લોહિયાળ ક્રાંતિ તરફ પણ દોરવાય છે અને આ તંત્રમાં હિંસાને પ્રાધાન્ય આપવામાં આવે છે. અને આ બાબત જ્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે ત્યારે તે સંદર્ભમાં સરમુખત્યારશાહીનો અર્થ, તેના ઉદ્ભવના કારણો, તેની લાક્ષણિકતાઓ વિશે જાણવું ખૂબ આવશ્યક છે. તો ચાલો આવો સમજીએ સૌપ્રથમ સરમુખત્યારશાહી એટલે શું, તેનો અર્થ. સરમુખત્યારશાહી લોકશાહી વિરુદ્ધની વિચારધારા છે. આધુનિક સરમુખત્યારશાહી એ શાસનનો એક પ્રકાર છે. જેમ વિશ્વમાં અનેક દેશોએ લોકશાહીનો શાસનના પ્રકાર તરીકે સ્વીકાર કર્યો છે, તેવી રીતે અનેક દેશોએ સરમુખત્યારશાહીનો પણ શાસનના પ્રકાર તરીકે સ્વીકાર કર્યો છે. વિદ્યાર્થી મિત્રો, સરમુખત્યારશાહી શાસન એટલે એવું શાસન કે જેમાં થોડાક લોકોના હાથોમાં સત્તાનું કેન્દ્રીકરણ હોય છે અને જેના હાથમાં તમામ સત્તા હોય છે તેઓ આદેશો અને હુકમો આપે છે તથા દિશા સૂચનો કરે છે, જેનો સ્વીકાર અને અમલ લોકોએ ફરજિયાતપણે કરવાનો રહે છે. તેની પાસે અમર્યાદિત સત્તા હોય છે. તેની ઈચ્છા શક્તિને તાબે થઈને લોકોએ તેની આજ્ઞાનું પાલન કરવાનું હોય છે. તાબેદારી માટે હિંસા અને દમનને ઉચિત સાધનો માનવામાં આવે છે. એટલે આ એક અર્થના સંદર્ભમાં સ્પષ્ટતા જરૂરી છે. સરમુખત્યારશાહી એટલે જ્યારે રાજ્યમાં એક વ્યક્તિ કે કોઈ એક પક્ષ તમામ સત્તાઓ ધારણ કરીને તેનો નિરંકુશ રીતે ઉપયોગ કરી પ્રજાની સ્વતંત્રતાનો અને તેના વ્યક્તિત્વનો વિચાર કર્યા વગર નિરંકુશ નિરંકુશ શાસન કરે એવી વ્યવસ્થા. સરમુખત્યારશાહી શાસન વ્યવસ્થામાં રાજ્ય અને સરકાર વચ્ચેના ભેદને સ્વીકારવામાં આવતો નથી. રાજ્યને સંપૂર્ણ અને સર્વે સર્વા ગણવામાં આવે છે. તો સરમુખત્યારશાહીના સંદર્ભમાં જ્યારે આપણે તેના અર્થના સંદર્ભમાં વાત કરીએ છીએ ત્યારે એમ કહી શકાય કે આ શાસન વ્યવસ્થામાં રાજ્યને સાધ્ય અને વ્યક્તિને સાધન તરીકે માનવામાં આવે છે. થોડાક જ લોકો પાસે અથવા શક્ય છે કે કોઈ એક વ્યક્તિ, પક્ષ કે સંગઠન પાસે જ સત્તા કેન્દ્રિત થયેલી હોય છે. પ્રજાને ગૌણ સ્થાન આપવામાં આવે છે. રાજ્યને સંપૂર્ણ ગણવામાં આવે છે અને મુસોલિનીએ કહ્યું હતું કે all within the state, none outside the state, none against the state. આમ રાજ્યને મહાન અને સર્વે સર્વા માનીને જ શાસન ચલાવવામાં આવે છે. સરમુખત્યારશાહીના સંદર્ભમાં આપણે ઉદાહરણો જોઈએ તો હિટલર, મુસોલિની સરમુખત્યારો બહુ નામાંકિત સરમુખત્યારો છે અને આ સરમુખત્યારશાહી જે અમલમાં હોય છે તે દેશના નેતાને સરમુખત્યાર તરીકે ઓળખવામાં આવે છે, કે જે સરમુખત્યારો મોટે ભાગે લશ્કરના સેનાપતિ અને લશ્કરના પીઠબળથી અચાનક જ રાજ્યમાં વિપ્લવ કરીને બંધારણીય સરકારને સત્તા ઉપરથી દૂર કરીને પોતે સત્તા પ્રાપ્ત કરે છે. ઉદાહરણ તરીકે પાકિસ્તાનમાં પણ ફિલ્ડ માર્શલ અયુબ ખાને સરમુખત્યારશાહી સ્થાપી હતી. ઇજિપ્તમાં કર્નલ નાસરે નજીબના નેતૃત્વ હેઠળ રાજા ફારૂકને સત્તા ઉપરથી દૂર કરીને પોતે સત્તા પ્રાપ્ત કરી લીધી હતી. એવી જ રીતે ઈરાકમાં જનરલ કાસિમે પોતાની સરમુખત્યારશાહી સ્થાપી હતી. તો આ એના કેટલાક એક્ઝામ્પલ હતા. ઘણીવાર એવું પણ બને છે કે લોકશાહીના આવરણ હેઠળ સરમુખત્યારશાહી સ્થાપવામાં આવતી હોય છે, જેમ કે ઇટાલીમાં મુસોલિનીએ અને જર્મનીમાં હિટલરે પોતપોતાની સરમુખત્યારશાહીની સ્થાપના આ રીતે કરી હતી. મુસોલિનીએ ઇટાલીમાં ફાસીવાદની અને જ્યારે હિટલરે જર્મનીમાં નાઝીવાદની સ્થાપના કરી હતી એ સર્વવિદિત છે અને આ રીતે સરમુખત્યારશાહીને તેમણે વિકસાવી હતી. હિટલરે ઈસવીસન ઓગણીસો ને તેત્રીસમાં જર્મનીને એક જ પ્રજા, એક જ પક્ષ અને એક જ નેતાનો આદેશ આપ્યો. યુદ્ધ કરો અને જીવન જીવો અથવા શાંત રહો અને મરણ શરણ થાવો એવા સંદેશ સૂત્રો આપીને સરમુખત્યારશાહી વ્યવસ્થાને તેણે વેગ આપ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, હું આશા રાખું છું કે તમે સરમુખત્યારશાહીનો અર્થ એક્ઝામ્પલના આધારે સારી રીતે સમજી ચૂક્યા હશો. હવે આપણે સમજીએ તેના ઉદ્ભવના કારણોના સંદર્ભમાં. સૌથી પહેલું કારણ જે છે તે કે પ્રથમ વિશ્વયુદ્ધને કારણે લોકશાહીમાંથી પ્રજાનો વિશ્વાસ ઉઠી ગયો. આધુનિક સરમુખત્યારશાહીનો ઉદ્ભવ એ પ્રથમ વિશ્વયુદ્ધ બાદ થયો હતો અને તેના ઉદ્ભવ માટે ઘણા બધા કારણો જવાબદાર હતા અને જે પૈકી આ પ્રથમ કારણ જવાબદાર છે, કારણ કે પ્રથમ વિશ્વયુદ્ધ પછી લોકોને લોકશાહીમાંથી એક પ્રકારનો વિશ્વાસ હટી ગયો. લોકશાહી શાસન વ્યવસ્થામાં શ્રદ્ધા ધરાવતી પ્રજાનો વિશ્વાસ પ્રથમ વિશ્વયુદ્ધ પછી ડગી ગયો હતો અને આ બહુ મોટી ઘટના હતી. ખાસ કરીને યુરોપની પરિસ્થિતિ પ્રથમ વિશ્વયુદ્ધ પછી સરમુખત્યારશાહીના ઉદ્ભવ માટે ઘણી બધી અનુકૂળ બની હતી એમ આપણે કહી શકીએ. ઓગણીસો ને ચૌદથી ઓગણીસો ને અઢાર સુધી થયેલા સતત સંઘર્ષ અને યુદ્ધને કારણે જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું તે પરિસ્થિતિમાં લોકોનું જે માનસ હતું એ પરિવર્તિત થઈ ગયું હતું. યુદ્ધનો તો અંત આવ્યો, આમ છતાં લોકોને શાંતિ નહોતી મળી અને લોકશાહીમાંથી લોકોની શ્રદ્ધા ડગી ગઈ હોવાથી કે ઉઠી ગઈ હોવાથી પરિણામ સ્વરૂપે આ જે હતાશ થયેલી પ્રજા હતા પ્રજા હતી એનો લાભ સરમુખત્યાર જે હતા એ સમયને એમણે લીધો અને પ્રજાનો ટેકો મેળવીને સત્તા કબજે કરી લીધી. આ બાબતનું શ્રેષ્ઠ ઉદાહરણ જર્મનીમાં હિટલર અને ઇટાલીમાં મુસોલિનીએ પૂરું પાડ્યું એમ આપણે કહી શકીએ. લશ્કર દ્વારા સત્તાને પ્રાપ્ત કરવાના ઉદાહરણો જોઈએ તો સ્પેનમાં ફ્રાન્કો, બ્રાઝિલમાં સામોઝા, પાકિસ્તાનમાં અયુબ અને ઝિયાનું સત્તા ઉપર આવવું તેને આપણે ગણાવી શકાય. લોકશાહી નેતૃત્વવાળી સરકાર પોતાની કામગીરીમાં નિષ્ફળ જાય છે ત્યારે સત્તાના મહત્વાકાંક્ષી નેતૃત્વવાળા લોકો સર એટલે કે લોકો કે નેતૃત્વવાળા સરમુખત્યારો સત્તા ઉપર આવે છે. સરમુખત્યારો અંધાધૂંધી અને કટોકટીમાંથી દેશને બચાવવાનું અને બહાર લાવવાનું વચન આપે છે. ઉદ્દામવાદી અને ક્રાંતિકારી પરિવર્તન અને સારા ભવિષ્યની અનિવાર્યતા વિશે વચનો આપીને સરમુખત્યારશાહીનો જન્મ થાય છે. આવા વચનો ફાંસીવાદ, નાઝીવાદ અને માર્ક્સવાદી વિચારધારાઓમાં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, બીજું એક કારણ છે વૈશ્વિક મંદી અને બેરોજગારીની અસર. આ એક કારણ પણ અગત્યનું ગણાવી શકાય, કારણ કે પ્રથમ વિશ્વયુદ્ધ બાદ વૈશ્વિક આર્થિક મંદીનું મોજું સમગ્ર વિશ્વમાં મોટે ભાગે ફરી વળ્યું અને તેથી પ્રજાની મુશ્કેલીઓમાં અનેક ગણો વધારો થયો.
યુદ્ધ પછી બેરોજગારીનો પ્રશ્ન ઉદ્ભવે સ્વાભાવિક વાત છે અને આ પ્રશ્ન એ સમયે વધારે ઉગ્ર બન્યો હતો અને આ પ્રશ્ન ઉગ્ર બનવાને કારણે લોકોનો જે પ્રશ્ન હતો એ સોલ્વ થવાને બદલે વધારે ને વધારે વિસ્તૃત બન્યો હતો. એટલે કે વૈશ્વિક મંદીની જે અસર હતી, બેરોજગારીની અસર એ સૌ સવિશેષ પ્રમાણમાં વધવા લાગી અને તેના કારણે થઈને સરમુખત્યારશાહી જેવી વ્યવસ્થાની આવશ્યકતા છે એવું લાગવા માંડ્યું અને આ રીતે એના ઉદ્ભવનું એક પરિબળ આ પણ બન્યું એમ આપણે કહી શકીએ. વિદ્યાર્થી મિત્રો, ત્રીજું એનું કારણ છે રાજકીય અને સામાજિક અવ્યવસ્થાની અસર. સમગ્ર વિશ્વમાં કોઈ પણ દેશની સામાજિક વ્યવસ્થા, એની આર્થિક વ્યવસ્થા અને રાજકીય વ્યવસ્થા, આ ત્રણ વ્યવસ્થાઓ એવી છે કે જે જે તે દેશના લોકોના જીવન ઉપર પ્રત્યક્ષ રીતે અસર કરે છે. કેટલીક બાબતો એવી હોય છે કે જે પરોક્ષ સાંસ્કૃતિક અસર છે તો કદાચ એની અસર પરોક્ષ હોય, પણ રાજકીય, સામાજિક, આર્થિક બાબતો એવી છે કે જેના લોકોના જીવન ધોરણ સાથે પ્રત્યક્ષ નિસ્બત છે. તો એ સમયની જે પરિસ્થિતિઓ હતી, જે માહોલ હતો, તો એની માટે રાજકીય પરિબળ પણ મેં અલગ અલગ જે એક્ઝામ્પલ આપ્યા તમને, તો એ એક્ઝામ્પલની એ દર્શાવે છે કે એ સમયની જે રાજકીય ઉથલ પાથલ હતી એ પણ એક અગત્યનું પરિબળ તેના ઉદ્ભવ માટે કહી શકાય. સામાજિક પરિબળ કયા અર્થમાં? તો કે એ સમયે જે વંશવાદના સંદર્ભમાં હોય, વર્ગ વિભાજનના સંદર્ભમાં હોય, જાતિના, જેમ કે હિટલર હતો તો એણે લાખો યહૂદીઓની કત્લ કરી નાખી. તો એક સરમુખત્યાર તરીકે સામાજિક વ્યવસ્થામાં તમે જ્યારે કોઈ પર્ટિક્યુલર એક વર્ગ, એક જાતિ વિશે જ્યારે તમે આક્રમક નીતિ અખત્યાર કરો છો એવું વિચારો છો, તો એ સરમુખત્યારશાહીના ઉદ્ભવની પૂર્વભૂમિકા બને છે. ક્યાંક અસંતોષ, સામાજિક અસંતોષ કોઈ પણ બાબતે, લિંગ, જાતિભેદ કે કોઈ પણ બાબતે, તો આ જે નાના નાના કારણો હતા, અલ્ટિમેટલી જ્યારે કોઈ મોટો ઘટનાક્રમ બને છે ત્યારે કોઈ એક પર્ટિક્યુલર એક કારણ જવાબદાર નથી હોતું, એની પૂર્વભૂમિકામાં અનેક બધા કારણો જવાબદાર હોય છે. બસ છેલ્લું તાત્કાલિક કારણને મુખ્ય કારણ તરીકે ગણવામાં આવતું હોય છે, પણ એની પૂર્વ ભૂમિકામાં ઘણા બધા કારણો જવાબદાર હોય છે. એમ સરમુખત્યારશાહીના ઉદ્ભવ પાછળ ચોક્કસ કોઈ એક કારણ જવાબદાર નથી, પણ આવા નાના નાના અનેક કારણો પ્રત્યક્ષ પરોક્ષ રીતે ભાગીદાર છે એમ આપણે કહી શકીએ. રાષ્ટ્રસંઘની નિષ્ફળતા. પ્રથમ વિશ્વયુદ્ધ વખતે આપણે કહીએ છીએ કે ફરીવાર આવું યુદ્ધ ન થાય એ માટે રાષ્ટ્રસંઘની સ્થાપના જે થઈ હતી એ રાષ્ટ્રસંઘ સંપૂર્ણ નિષ્ફળ ગયો.
રાષ્ટ્રસંઘની સ્થાપના જે હેતુથી કરવામાં આવી હતી કે ફરીવાર વિશ્વમાં દ્વિતીય વિશ્વયુદ્ધનો સામનો ન કરવો પડે, એ હેતુ પૂરો ન થયો. વિશ્વમાં જે દેશોએ સહકાર આપવો જોઈએ એ લોકોએ સહકાર ન આપ્યો અને એટલા માટે થઈને રાષ્ટ્રસંઘ નિષ્ફળ ગયો અને આ એની નિષ્ફળતાએ પણ સરમુખત્યારશાહીના ઉદયમાં એક અગત્યનો રોલ ભજવ્યો એમ આપણે કહી શકીએ. શસ્ત્રીકરણની આંધળી દોટ. વિદ્યાર્થી મિત્રો, જ્યારે એ સમયે પ્રથમ વિશ્વયુદ્ધ થયું એટલે વિશ્વમાં એક પ્રકારનો એવો માહોલ છવાઈ ગયો કે દરેક દેશે, મોટાભાગના દેશોએ શસ્ત્રો ભેગા કરવા માટેની આંધળી દોટ મૂકી અને એવી આંધળી દોટ કે ફરી જો આવું યુદ્ધ, વિશ્વયુદ્ધ થાય, બીજું વિશ્વયુદ્ધ થાય તો દરેક દેશ પોતાના રક્ષણ માટે અને દુશ્મન ઉપર હુમલો કરવાના ઈરાદાથી શસ્ત્રો વધુ ને વધુ પોતાના દેશમાં ઉપાર્જિત કરતા રહ્યો. આયાત અને નિકાસ બંને, કારણ કે શસ્ત્રીકરણમાં આયાત પણ એટલી અગત્યની છે જેટલી નિકાસ અગત્યની છે. તો આયાત અને નિકાસનું પ્રમાણ શસ્ત્રીકરણના સંદર્ભમાં ખૂબ અગત્યનું બની રહ્યું, તો આ પણ એક કારણ બની રહ્યું. આ ઉપરાંત પણ અન્ય કારણો જવાબદાર છે સરમુખત્યારશાહીના ઉદ્ભવ માટેના. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયો લેક્ચરમાં આપણે સરમુખત્યારશાહીનો અર્થ, તેની સમજૂતી પ્રાપ્ત કરી. સરમુખત્યારશાહી માટેના ઉદ્ભવના કારણો જે આટલા છે તેની આપણે સમજૂતી પ્રાપ્ત કરીશું. આ પાર્ટ વન છે આપણો આ યુનિટનો આ લેક્ચર. આ પછીના લેક્ચરમાં આપણે સરમુખત્યારશાહીની લાક્ષણિકતાઓનો અભ્યાસ કરીશું. તમને સ્વાધ્યાય રૂપે એક પ્રશ્ન આપું છું, જેની નોંધ તમે અહીંયા કરી રાખો, જેનો ઉત્તર તમે તમારી અનુકૂળતાના સમયે આપીને તમારું સ્વમૂલ્યાંકન કરી શકશો. પ્રશ્ન છે, સરમુખત્યારશાહીનો અર્થ આપી સરમુખત્યારશાહીના ઉદયના, આધુનિક સરમુખત્યારશાહીના ઉદયના કારણો સમજાવો. વિશેષ વાંચન માટે મેં અહીં સંદર્ભ સૂચિ આપેલી છે, જેનો ઉપયોગ તમે કરી શકશો. ફરીવાર મળીએ આ જ ટોપિકના સંદર્ભમાં. ત્યાં સુધી આપ સૌને તંદુરસ્ત સ્વાસ્થ્યની શુભકામનાઓ. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।